હલો.
રમીલા, એ રમીલા, કોરો કહીએ તી? સજો ડીં મોબાઈલ તે ગાલિયું કરે વઠી, પણ મૂકે કોરો, આઉં ભલી ને મુજી માળા ભલી.
હા હા, જીગર કે સમજાયા તી. હા બાઈ, ભણે વંદો. સુણો તા.
હા હા, બોલ.
પાંજે જીગર કે MS કરેલા અમેરિકા વણનું આય. હજી તો કોલેજ પૂરી થઈ નાય કે બ્યો ખર્ચો ઊભો થઈ વ્યો. પા મહેનત કરે ને હંજી ફી ભર્યા. કવિઓ સેવા સમાજ જી બુક બેંક માંથી ચોપડા ખણેણે ભણ્યો. મૂકે ત લગે તો ઈ ખોટી જદ કરે ને વઠો આય. એડા જ ભણે ને એડા જ નોકરી કરે त હન में વાંધો કોરો આય? આયા સમજાયો હનકે.
હા રમીલા, આઉં પણ તો માટુંગા બોર્ડિંગ में ભણે ને વડો થયો અહીંયા. ભલે પાય ડોંબીવલી में રહું તા, પણ મુજી પણ ઈચ્છા આય કે જીગર કમાય અને પા મુલુંડ કે ઘાટકોપર શિફ્ટ થઈ વનું, જેથી ભવિષ્ય में ઇનકે વિયાહ કરે में તકલીફ ન અચે. ડોંબીવલી તો આજકાલ કોઈ છોકરીયું હાથ નથીયું કહીએ.
હી त આય બરાબર ચયો તા, પણ હંજી વિદેશ વને જી જદ જો કોરો કહેબો?
હા હા, મૂકે ચંદા થઈએ તી. મૂકે પણ ઈચ્છા આય કે જીગર કમાય, વિદેશ में ભણે અને એડા ભણી ને એડા સારી નોકરી મળે તો પાંકે ગળતી ઉંમર में નિરાત થઈ વને. અને જીગર પાંજો ભણે में કેટલો હોશિયાર આય. અને જીગર કે ત ખાખત આય ભણે में, એનજી બોરી ખાખત આય. આઉં એકડો કમ કઈયા તો, આઉં મનસુખભાઈ કે ફોન કરે ને ઘરે બોલાઈયા તો, પા એની જી સલાહ સૂચન ગને ગેનું.
ઈ त આય સચ્ચી ગાલ ચયો તા.
કોરો ચંદા કયો તા? આંજો જીગર તો હકરો જ પુત્તર હે. અસી त पंज पंज વિયા વડા કયા તોય હેરી ચંદા નાય કઈ. પણ મૂકે કોરો, આઉં ભલી ને મુજી માળા ભલી.
અરે અચો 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 મનસુખભાઈ, મંજુલાબેન, કી આયો?
મજા में.
અચો અચો, વ્યો.
વ્યો વ્યો.
આંજી જ વાટ નેર્યું તા. કેડા વને ને આવ્યા આયો અહીં?
આજ અસાંજે નવનીત નગર में શ્રીચક્ર જો પૂજન વો. પૂજન બહુ સરસ કરાયા વા. વડે મહાજન જા પ્રતિનિધિ આવ્યા વા. હોડા પતાય સીધા અસી હડા આવ્યા.
ઓ, શ્રીચક્ર જે પૂજન में વને આવ્યા.
ચયો વેલા કોરો થયો, કોરેલા ફોન ક્યાવા?
હેવર અસી ગચ ચંદા में આયું, અસાંખે આંજી બહુ સલાહ जी ज़रूरत आहे। આંખે त ख़बर आहे असांजो जिगर भणे में केतिरो होशियार आहे। हाणे हिनखे हिनजो भणे जो ने पूरो थींदो ने कंप्यूटर इंजीनियर जी डिग्री मिलंदी, पण हिनखे आगळ भणे लाइ अमेरिका वञिणो आहे।
वाह, બહુ સરસ.
વાહ, બહુ સરસ.
पण असांजी त अहिड़ी पहुंच न आहे अने एटले लाइ आउं कच्छ जी जॻिया वेचे जो वीचार कयां थो।
છોકરે જા ભવિષ્ય બંધો વે त માં પે કે કી ન કી त રસ્તો કઢણો જ ખપે ન.
અરે દિલીપભાઈ, અહીં કો મૂંઝો હતા? આકે ખબર નાય પાંજો કવીઓ સ્થાનકવાસી મહાજન કવીઓ સેવા સમાજ ધનજી દેશી કેળવણી ફંડ જેરી અગ્રણી અને પ્રતિ સંસ્થાઓ પાંજા છોકરે કે વિદેશ में ભણેલા કરે વગર વ્યાજી લોન દિયે તા.
વગર વ્યાજે?
છોકરે જો ભણતર પૂરો ન થયે અને પગભર ન થયે ત્યાં સુધી લોન પાછી દેજી નાય.
ઓ
નોકરી કરે અને આવક શરૂ કહીએ પોજ લોન જા હપ્તા ધીરે ધીરે કરીને પાછા ડને જાય. ઉન સિવાય આકે ખબર હે અમેરિકા में વંધલ પાંજા છોકરા છોકરીએ કે હોસ્ટ ફેમિલી એટલે કે યજમાન કુટુંબ જી પણ સગવડ કરી રહી હતા, જેથી કરીને નવી જગ્યાએ નવે માહોલ में અની કે કોઈ પણ જાચી અગવડ ન થયે.
વાહ,
હેડી સગવડતા બે કોઈ સમાજ में નાય. આવતા ત્યાં તો અહીં દરજ્જો ન આંજો જીગરતા કટલો હોનર હે. અને હા, હી પાંજા રાજેનભાઈ ધરોડ વઠાઈ એની જા સહકાર્યકર ટીમ પાંજે છોકરે કે માર્ગદર્શન ડનેલા હંમેશા તૈયાર વઠાવે હતા.
વાહ, મહાજન તો બોરા લાટ કમ કરે તો.
સાવ સચ્ચી ગાલ હે. પાંજે સમાજ में માટુંગા બોર્ડિંગ, સોનગઢ રત્નાશ્રમ અને ભાણબાઈ નેણસી છાત્રાલય જેડી સંસ્થાએ મેથી પાંજા છોકરા ભણે ને બોરી પ્રગતિ કહીએ તા. એની જો આત્મવિશ્વાસ અને આવડતતા નેરે જેડી વેતી અને હી મણીલા પાંજે સમાજ જા દાતા, પ્રતિનિધિ, કાર્યકર્તા હંમેશા પંજો યોગદાન દિયે તા.
અરે પાંજો સમાજ કવીઓ સમાજ હેતરો મદદરૂપ आहे ખરેખર. મનસુખભાઈ, મંજુલાબેન અહીંયા જ બોય જણા અચીને મુંહિંજો મથે જો ભાર હળવો કરે વધેના. હાણે त આઉં મુંહિંજે જીગર કે અમેરિકા જરૂરથી હલાઈંદો.
હા હા, પા જરૂરથી હલાઈબો.
અહીં જરૂરથી હલાઈ જા. અના હકડી ગાલ મૂકે ખ્યાલ અચે તો થોડા ટાઈમ પહેલા મુજે ભા જો સ્કૂટર તે વડો એક્સિડન્ટ થયો વો. વડે મહાજન જી સહાયતા અને ભારતીબેન સંગોઈ જો માર્ગદર્શન અને મદદથી સાયન હોસ્પિટલ में મફત में ઓપરેશન થયો વો.
મફત में?
હોડા જા કાર્યકર્તા હંમેશા પાકે બહુ જ મદદરૂપ અઈં. આઉં તા ચાહતી ખરેખર પાંજો સમાજ પાંજે માડુએ લા હંમેશા ઉભો આય.
રો પ્રમીલા, રોગિયું ગાલિયું જ કહીદા કે ચાય બાય જો પૂછદા?
હા હા બાઈ.
પણ મૂકે કરો આમ ભલી.
હા હા,
અસી પતાય આવ્યા આહિયું.
અસી ઓડાની આવ્યા આહિયું, સીધા પતાઈને જતે જ આવ્યા આહિયું.
સ્વાગનો સ્વાગનો સ્વાગત.
અરે કાકા કાકી, કી આયો? ઘણે દિવસે દસાના.
અસી મજા में આહિયું, તું કી આઈએ?
મજા में આયું. તું કી આઈએ?
આઉં પણ મજા में આહિયાં. મમ્મી પપ્પા, કાકા કાકી, આવાંજી મરે ગાલિયું સોણિયો આહિયાં. આઉં બહાર જ ઉભો વો. ખરેખર આઉં પણ સમાજ જી book bank, career seminar, પીઢી કેમ્પ, બિંદાસ બોલ વગેરે જો હંમેશા લાભ ઘેણો આય. આઉં પાંજે સમાજ જી મરે સંસ્થાઓ, ઉની જા પ્રતિનિધિ અને કાર્યકર્તાઓ જો ખૂબ આભારી આહિયાં. મૂકે ગર્વ થિયે તો કે હેડી પ્રગતિશીલ અને દૂરદર્શી સમાજ જો આઉં પણ હકડો ભાગ આહિયાં.
અરે બેટા જીગર, અરે બેટા જીગર, તોકે ખબર હે, પાંજા વડીલ, પાંજા બાપ દાદા કચ્છથી મુંબઈ નોકરી કરેલા આવ્યા, પણ ધીરે ધીરે નોકરી છડે ને પંજો ધંધો શરૂ ક્યાં અને ખૂબ પ્રગતિ ક્યાં. આવતા ચૂંધો અહીં છોકરા છોકરી ભલે વિદેશ में ભણો અને પંજો જ્ઞાન વધાર્યો, પણ પાછા પંજે દેશ में અચે ને પંજો ધંધો કરે જી ખેવના રખજા ભલા. કચ્છી માળું નોકરી દે, નોકરી કરે ન. અને હા, પાંજો સમાજ આજ પાંજો પંજો ધંધો કરેલા કરે, પણ લોન જી સગવડ ડીએ તા અના કોરો ખપે.
હા બાઈ, અસી त કચ્છ में બર્તન કઈ દવા ને છેડા થપી દવા ને ચોલ પેટાઈ દવા. આકે त ગેસ મિલી વિયો આય, ગેસ બટન ચાલુ કયો ને રસોઈ થઈ વને. એ નસીબદાર આયો, નસીબદાર.
હા હા બાઈ.
સચો ચયો તા કાકા, મૂંખે પણ હેડો લગે તો જોકો સમાજ મૂંખે, મુજે પપ્પા કે, મુજે દાદા કે પ્રગતિ કરે में મદદ કે આય, હુનકે મૂંખે પણ કી પાછો દેણું ખપે. મુજી ફરજ આય કે આઉં પાંજે સમાજ કે અગ્યા વધારે લા મુજો નંઢો પણ ફાળો દિયા. આઉં વચન દિયા તો કાકા, અમેરિકાથી ભણે ને હેડા પાછો અચીંદો અને પાંજે સમાજ જો ઋણ પાછો કરે જો જરૂરથી પ્રયત્ન કંદો.
શાબાશ પુત્ર, શાબાશ તોકે શાબાશ.
અરે વાહ બેટા જીગર, તોજી તા ગાલિયો સુણીને મૂકે ગચ ગચ આનંદ થયો. પાંજા છોકરા છોકરીયું ગચ ગચ ભણે અને ગયા વધે અને પંજે પરિવાર જો અને સમાજ જો ના ઊંચો કહીએ. અજ પાંજો સમાજ દરેકે દરેક ક્ષેત્ર में મદદ કરેલા તૈયાર આય. પોય હું આવાસ યોજના વે કે રોજગાર વે, જીવદયા વે કે ગૌશાળા વે, સગપણ સેતુ વે કે સોમાન લગ્ન વે, એહી નારી ઉત્કર્ષ જા કાર્ય વે કે મધ્યસ્થી સમિતિ જા કાર્ય, અજ પાંજો સમાજ જોકો પ્રગતિ કીએ ઉનમે પાંજે હી સમાજ જા અગ્રણીય જી દૂરદ્રષ્ટિ, દરિયા દિલી અને મહેનત જો હી પરિણામ આય. ડઠી દુનિયા ને ડઠો દુનિયા જો રિવાજ,
હકડે હકડે માણું કે સંભાળે જતનથી, એડો મુજો કચ્છી સમાજ, એડો મુજો કચ્છી સમાજ.
જય જિનેન્દ્ર.
હન એડો મુજો કચ્છી સમાજ જા લીડર, રાઇટર, ડિરેક્ટર રેખાબેન પ્રવીણભાઈ નંદુ, નાના ભાડિયા, માટુંગા. દીપાલી નવીન વોરા, ગામ બાડા, માટુંગા. દીપાલી નવીન સાવલા, બાડા, માટુંગા. ભારતીબેન વિપુલ ગાલા, નાના ભાડિયા, માટુંગા. ભાવના જીતેન્દ્ર મારુ, ડેપા, ગામ વડાલા. પલક જીતેન્દ્ર મારુ, ગામ ડેપા અને વડાલા રહેવાનું, 17 વર્ષ. રક્ષા કિરણ ગંગર, ગામ નાંગલપુર, માટુંગા. ને છેલ્લા જકો અહીં સે બોરીવલી જાય, મીનાબેન મનસુખ મામણિયા, ગામ કપાયા. બોરીવલીથી માટુંગા પ્રેક્ટિસ કરેલા કરીને પહોંચે વંદાવા. મીનાબેન ગચવડે પ્રાઇઝીસ ગેણાયા, પણ બોરીવલીથી હેડી વરસાદ મેં બહુ ઓખો પ્યો તે, પણ ફરીવાર એકવાર જોરદાર તાળી.